કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે જાણીશું કે કેવી રીતે તમે તમારા ક્રોમમાં અનવોન્ટેડ વેબસાઇટ્સને બ્લોક કરી શકો છો ક્રોમ એક્સટેન્શનના હેલ્પથી. તો આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં તમારે ક્રોમમાં લખવાનું છે Focus Guard extension for Chrome. હવે જેવું તમે સર્ચ કરશો એવું એક અહીંયા લિંક ઓપન થશે, Focus Guard free site blocker, right? એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે જેવું તમે ક્લિક કરી દેશો એટલે અહીંયા એક વિન્ડો ઓપન થશે. એમાં અહીંયા ઓપ્શન આવે છે, બટન આવે છે એડ ટુ ક્રોમ, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એના ઉપર અહીંયા એડ એક્સટેન્શન કરીને એક પોપઅપ ખુલશે, તો અહીંયા એડ એક્સટેન્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે થોડો ટાઈમ પછી એ એની જાતે ડાઉનલોડ થવા અહીંયા જતું રહેશે અને એ એની મેળે અહીંયા ઇન્સ્ટોલ થઈ જશે. આનું એક્સટેન્શન જે છે ને એ ખાલી તમે એક પર્ટિક્યુલર બ્રાઉઝરની અંદર જ તમે યુઝ કરી શકો. ફોર એક્ઝામ્પલ ક્રોમ એક્સટેન્શન હોય તો એ ક્રોમની અંદર જ યુઝ થાય. ફોર એક્ઝામ્પલ મોઝિલા એક્સટેન્શન હોય તો એ મોઝિલાની અંદર જ યુઝ થાય, રાઈટ? તો હવે આ એક્સટેન્શન ઓટોમેટિક અહીંયા એડ થઈ ગયું છે. હવે આ ફોકસ ગાર્ડની ખાસિયત એ છે કે આ એક ફ્રી એક્સટેન્શન છે. તમે આમાં તમારામાં કોઈ પણ જાતના રૂપિયા આપવાના નથી, આનું પેઇડ સબસ્ક્રિપ્શન નથી. હવે અહીંયા એક્સટેન્શન આવી ગયું છે. હવે આ એક્સટેન્શનને તમારે બહાર લાવવું હોય તો તમે અહીંયા પિન કરી દેશો, એ અહીં બહાર આવી જશે, રાઈટ? હવે આ એક્સટેન્શનમાં શું શું ફેસિલિટીઝ છે પહેલાં એ આપણે જોઈ લઈએ. તો એક્સટેન્શનમાં આમાં બે ઓપ્શન બતાવે છે, રાઈટ? કે એક બ્લોક સાઇટ્સ છે અને એક ફોકસ મોડ છે. હવે બ્લોક સાઇટ જે છે ને એ શું કરે છે, એ તમે જો ફોર એક્ઝામ્પલ તમારે કોઈ પણ વેબસાઇટ બ્લોક કરવી હોય, જેમ કે એક એક્ઝામ્પલ આપું છું તમને, ઇન્સ્ટાગ્રામ, રાઈટ? ઇન્સ્ટાગ્રામ છે આ, રાઈટ? ઇન્સ્ટાગ્રામને મારે અહીંયા બ્લોક કરવું છે તો હું અહીંયા ક્લિક કરીશ. ક્લિક કરીને અહીંયા હું બ્લોક કરંટ સાઇટ જેવું કરીશ એટલે એ બ્લોક થઈ જશે. હવે મારે એ વેબસાઇટ હું એક્સેસ કરવું હોય મારે તો હું એક્સેસ નહીં કરી શકું. આ થઈ ગયું એક પાર્ટ આનો. ઓકે, હવે બીજો પાર્ટ છે એનો ફોકસ મોડ. હવે ફોકસ મોડ શું છે? હવે એ ફોકસ મોડ તમને સમજાવવા માટે હું સેટિંગ્સની અંદર જઈશ. હવે સેટિંગ્સની અંદર અહીંયા ઓપ્શન્સ આવે છે. હવે જો આની અંદર તમે પાસવર્ડ પણ સેટ કરી શકો છો. આ જનરલી કેના માટે છે? જેમ કે તમારો ચાઇલ્ડ છે એ મતલબ એને ખબર છે કે આ એક્સટેન્શન નાખ્યું છે અને આ એક્સટેન્શનના હેલ્પથી આ વસ્તુ બ્લોક થઈ રહી છે, તો એ વસ્તુ એને અનબ્લોક પણ કરી શકે છે, રાઈટ? તો તમે અહીંયા પાસવર્ડ પણ સેટ કરી શકો છો. તો પાસવર્ડ સેટ કરતા ટાઈમે તમારે યાદ રાખવાનું છે કે આ લોકો એક વોર્નિંગ આપેલી છે કે please note that the password can not be recovered if lost or forgotten. એટલે પાસવર્ડ તમે રિકવર નહીં કરી શકો, એટલે તમારે ધ્યાનથી આ પાસવર્ડ સેટ કરવાનો છે, જે તમારે ક્યાંક લખીને રાખવાનો છે. એટલે ઇન કેસ તમે ભૂલી જાઓ તો તમે એને પાછું રિકવર કરી શકો.
રાઈટ? હવે આમાં ઓપ્શન્સ કયા કયા છે તો આપણે વન બાય વન ચેક કરી લઈએ. તો એક બ્લોક સાઇટનું ઓપ્શન આવે છે. હવે ફોર એક્ઝામ્પલ અહીંયા જે વેબસાઇટ બ્લોક કરેલી છે આપણે એનું એક લિસ્ટ આવશે, રાઈટ? હવે અહીંયાથી મારે આને કાઢી નાખવી છે કે પછી મારે એડ કરવી છે નંબર ઓફ વેબસાઇટ્સ, તો હું અહીંયા એડ કરી શકું. હવે જે આ ફોકસ મોડ છે ને એ કેવું છે કે એ તમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ જેટલા પણ છે એ બધા જ આમાં નાખેલા છે. એટલે ફોર એક્ઝામ્પલ તમે કોઈ કામ કરો છો, પ્રોજેક્ટ કરો છો, કે તમારો ચાઇલ્ડ કોઈ કામ કરે છે કે કોઈ પ્રોજેક્ટ કરે છે તમારા કોમ્પ્યુટરની અંદર, રાઈટ, કે લેપટોપની અંદર, તો એ ટાઈમે તમે અગર ચાહો પણ, જેમ કે તમારે ફેસબુક એક્સેસ કરવું હોય, આપણી ટેવ હોય છે વારા ઘડીએ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને બધું જોવાની, તો વારા ઘડીએ તમે ફેસબુક ઓપન કરો તો એ ડાયરેક્ટ એ વસ્તુને બ્લોક કરી દે. તો એ અહીંયા ઓપ્શન બતાવે છે ફોકસ મોડ. અહીંયા હું જેવું કન્ટિન્યુ કરી દઈશ એવું એ વસ્તુને બ્લોક કરી દેશે. તો આ રીતે તમે તમારા બ્રાઉઝરની અંદર ફ્રીમાં એક્સટેન્શનની હેલ્પથી તમે વેબસાઇટને બ્લોક કરી શકો છો, અનવોન્ટેડ વેબસાઇટ્સને બ્લોક કરી શકો છો. હવે એક બીજું પણ એક્સટેન્શન છે જે પેઇડ છે, એ છે બ્લોક સાઇટ એક્સટેન્શન ક્રોમ માટેનું, રાઈટ? હવે તમે જેવું અહીંયા સર્ચ કરશો બ્લોક સાઇટ ક્રોમ એક્સટેન્શન, અહીંયા તમને લિંક બતાવે છે block site, block website and stay focused. આના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા એક વિન્ડો ઓપન થશે. હવે આમાં બી સેમ પ્રોસેસ છે, એડ ટુ ક્રોમ કરી દઈએ આપણે, એડ એક્સટેન્શન કરી દઈએ આપણે. હવે આપણે જોઈએ વન બાય વન આમાં કયા કયા તમને ઓપ્શન્સ મળે છે વેબસાઇટ બ્લોક કરવાના, અને એની સાથે સાથે ઘણું બધું જે આની અંદર આ લોકોએ પ્રોવાઈડ કરેલું છે. હવે જેમ કે બ્લોક સાઇટ્સની અંદર હું જાઉં છું તો મને આ લોકો અહીંયા ત્રણ ઓપ્શન આપે છે. વેબસાઇટ્સના રિલેટેડ તમારે બ્લોક કરવું છે, કીવર્ડના રિલેટેડ બ્લોક કરવું છે, કેટેગરી રિલેટેડ બ્લોક કરવું છે. એટલે ફોર એક્ઝામ્પલ મારે મારા કિડ્સને Adult વેબસાઇટ્સથી દૂર રાખવા છે, મારા મારા કિડ્સને સોશિયલ વેબસાઇટ્સથી દૂર રાખવા છે. હા, તો હવે અત્યારના કેસમાં Adult બાય ડિફોલ્ટ આવે છે, આ લોકો ફ્રી વર્ઝનમાં આપે છે. પણ અગર તમારે જો ગેમ્બલિંગ, સ્પોર્ટ્સ ને એનાથી પણ તમારા ચાઇલ્ડને દૂર રાખવા હોય તો તમારે મંથલી યા તો એન્યુઅલી યા તો 6 હાફ યરલી તમારે સબસ્ક્રિપ્શન લેવું પડશે. એના પ્રાઇઝિંગ આ રીતે છે. હવે 500 રૂપિયા તમે એક વર્ષના તમે પે કરી શકતા હોય તો તમે આ સબસ્ક્રિપ્શન લઈ શકો છો અને તમારા જે પણ ઓપ્શન્સ છે એને સિલેક્ટ કરીને તમે વેબસાઇટ્સને બ્લોક કરી શકો છો અને સારી રીતે તમે એને મેનેજ કરી શકો છો. તો આ બે પ્લગઇનથી તમે તમારા ક્રોમમાં અનવોન્ટેડ વેબસાઇટ્સને ઓપન થતાં અટકાવી શકો છો. જો આ વિડીયો તમને helpful થયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. બાય.